શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું પાવ રગડો. એના માટે જોશે બાફેલા બટેટા ઝીણા સમારેલા એક બાઉલ, એક બાઉલ બાફેલા વટાણા લીલા, પાંચ ટેબલ સ્પૂન તેલ, એક ટીસ્પૂન લીલું મરચું સુધારેલું, એક ટીસ્પૂન આદું ખમણેલું, એક મોટી ડુંગળી સુધારેલી ઝીણી, ખાંડ બે ટેબલ સ્પૂન, બે ટેબલ સ્પૂન લાલ આપણે લસણની ચટણીનું પેસ્ટ છે, એક લીંબુનો રસ, બે ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન રાઈ જીરું, ચપટી હિંગ, બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, કાશ્મીરી તીખું મિક્સ છે, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન હળદર ને એક ટીસ્પૂન ધાણા જીરું. હવે સૌપ્રથમ ગેસ ચાલુ કરીને તેલ ગરમ મૂક્યું છે, એમાં આપણે રાઈ જીરું નાખી દઈશું. રાઈ જીરું થઈ ગયા છે, હિંગ નાખશું હવે. પછી આ ડુંગળી, બ્રાઉન કલરની ડુંગળી થઈ ગઈ છે. હવે આ લસણની પેસ્ટ નાખી દેશું, મરચાં સોતળાઈ ગયું છે, આ મીઠું, પછી ખાંડ પહેલાં નાખી દેવાનું બે, એટલે મસાલા બળે નહીં. ધીમો ગેસ કરીને મસાલા નાખવાના. હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર બધું નાખીને હલાવી લેશું. વટાણા બધું નાખીને મિક્સ કરી લેશું ને પછી પાણી નાખશું. ગ્લાસ પાણી નાખી દેશું, વધારે જોશે પછી બે ગ્લાસ બીજા નાખીશ. ઢીલો હોય ને પાવ નાખે પછી શોષી જાય ને પછી ઉકળવા દેશું એકદમ. જો આ આપણું રગડો ઉકળી ગયો છે, હવે છેલ્લે ગરમ મસાલો નાખી દેશું ને પછી સેજ હલાવી લેશું. હવે જો આ આપણે સર્વ કરવા માટે છે બધુંય, આ પાઉનના કટકા તૈયાર રાખ્યા છે, એ અંદર નાખીને પછી સાઈડમાંથી રગડો કાઢીને પીરસશું. ગ્રીન ચટણી છે, આ લાલ લસણની છે રેડ, ધાણાભાજી છે, સેવ છે, ખજૂર આમલીનો રસો છે, સિંગદાણા છે અને ડુંગળી છે ઝીણી સમારેલી. ન જોઈએ તો નહીં નાખવાનું, પણ આ બધું ઉપર સર્વ કરવા માટે જ છે. આમાં નાખી દેશું એક સાઈડ, એટલે એમાંય કલર આવી જાય ને સરસ થઈ જાય. એની ઉપર આવી રીતના ડુબાડી દેશું એને, ને પછી સાઈડમાંથી રગડો લઈને પાણી માથે આ મૂકશું. જો આ રગડો આવી રીતે આમાં કાઢી લેશું ને પછી ઉપર પાવ આ છે ને પલળેલા એ મૂકી દેશું.
હવે આ જો આની ઉપર ખજૂર આમલીની ચટણી મૂકશું. ન ભાવે તો કંઈ જરૂર નથી, પણ આ બધું નાખીએ તો સરસ લાગે. પછી આ લસણ, પછી સિંગદાણા, પછી ડુંગળી નાખશું, પછી આ સેવ, પછી આ કોથમીરથી ગાર્નિશિંગ કરી દઈશું. તો તૈયાર છે આપણો પાવ રગડો. અને વટાણા ગ્રીન લીલા નથી લીધા, તાજા લીલા સૂકા વટાણા એટલા પલાળીને લીધા છે. સૂકા વટાણાનો રગડો સરસ થાય, બહુ એકરસ થઈ જાય બધું. તો તૈયાર છે આપણો પાવ રગડો, એકદમ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.